હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કારેલાની એવી રેસીપી કે તમને કારેલાનું શાક ખાતા હશો ને તમને કડવું લાગતું હશે, પણ આજે આપણે એવી રીતે કારેલાનું શાક બનાવીશું કે જરા પણ કારેલાની અંદર કડવાશ નહીં રહે અને ચટપટું ટેસ્ટી બનીને તૈયાર થશે. જેને કારેલા પસંદ નથી તેને પણ ખૂબ પસંદ આવશે. તો તેના માટે આપણે અહીંયા 500 ગ્રામ કારેલા લીધા છે. કારેલા આપણે પહેલાં સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે તેની આખી છાલ નથી હટાવવાની, આ રીતે આપણે તેની મોટી મોટી છાલ હટાવવાની છે, કારણ કે કારેલાની છાલમાં પણ બહુ જ પ્રકારના પોષક તત્વો છે. એટલે કારેલાની છાલ આપણે સાવ નથી હટાવી દેવાની, આ રીતે આપણે થોડી થોડી મોટી મોટી છાલ હટાવવાની છે. તો આ રીતે આપણે બધા કારેલામાંથી છાલ હટાવી દેવાની છે. કારેલાનું શાક બનાવતી વખતે જો તમે આ રીતના દેશી કારેલાનો યુઝ કરશો તો તમને પ્રોપર ટેસ્ટ મળશે, પણ જો તમે હાઇબ્રિડ કારેલા લેશો જે મોટા મોટા અને લાંબા આવે છે તો તેમાં પ્રોપર ટેસ્ટ નહીં આવે. એટલે બને તો તમે આ જ કારેલાનો યુઝ કરજો. કારેલા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તો અઠવાડિયામાં એકવાર તો કારેલાનું શાક બનાવવું જ જોઈએ. અને આ રીતથી કારેલા બનાવશો એટલે બધાને પસંદ જ આવશે. તો હવે આપણે કારેલાની છાલ અહીંયા આપણે હટાવી દીધી છે. તો આ રીતે આપણે બે ટુકડા કરી દેવાના છે. જો તમારે આ રીતના આખા કારેલા રાખવા હોય તો તમે આખા પણ રાખી શકો છો અને બે ટુકડા પણ કરી શકો છો. તો આપણે અહીંયા ટુકડા કરેલા છે. હવે વચ્ચેનો બિયાનો પાર્ટ છે તે આપણે હટાવી દેવાનો છે. વધુ પાર્ટ આપણે નથી હટાવવાનો, ફક્ત બિયા હોય તે જ આપણે હટાવવાના છે. તો બાકી રહેલા કારેલામાંથી પણ આ રીતે આપણે બિયા હટાવી દઈશું. જે બાળકોને કારેલા પસંદ નથી તેને પણ ખૂબ પસંદ આવશે આ રીતથી જો તમે કારેલાનું શાક બનાવશો તો. તો આ જ રીતના આપણે બધા કારેલાની અંદરથી છાલ હટાવી દઈશું અને આ રીતે ટુકડામાં કટ કરીને તૈયાર કરી લીધા છે. તો કારેલાને આપણે હવે બાફીશું. કારેલાને આપણે કુકરની અંદર નથી બાફવાના, પણ ખુલ્લા પેનમાં બાફવાના છે, જેથી કારેલા આપણા ઓવરકુક ન થઈ જાય. તો તેના માટે એક પેનમાં આપણે પાણી ઉમેરી દઈશું અને સાથે આપણે કારેલા પણ ઉમેરી દેવાના છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક થોડું એવું આપણે અહીંયા ચડિયાતું લેવાનું છે, એટલે વધુ પ્રમાણમાં ઉમેરવાનું છે. સાથે હળદર પાવડર પણ ઉમેરી દેવાની છે અડધી ચમચી જેટલી. આ બંને વસ્તુથી આપણી કારેલાની કડવાશ છે તે થોડી ઓછી થઈ જશે અને કારેલા ટેસ્ટમાં વધુ કડવા નહીં લાગે. તો હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે સારી રીતે કૂક થવા માટે રાખી દેવાના છે. ખુલ્લા પેનમાં પકાવીએ છીએ એટલે આપણે વચ્ચે વચ્ચે તેને ચેક પણ કરતા રહીશું, જેથી કારેલા આપણા વધુ કૂક ન થઈ જાય. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને થવા દઈશું. કારેલાને આપણે કુકરમાં પણ બાફી શકીએ છીએ, પણ કુકરમાં કારેલા ઓવરકુક થઈ જાય છે અને કારેલાના પોષક તત્વો પણ જતા રહે છે, એટલે આપણે તેને આ રીતે ખુલ્લા પેનમાં જ પકાવવાના છે. કારેલા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. અઠવાડિયામાં એકવાર શાક ખાવાથી આપણે બીમાર પણ નથી પડતા. અત્યારની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આપણા ખાવામાં કોઈ પણ જાતની કડવાશ આવતી નથી, એટલે આપણે કારેલાનું શાક તો ખાવું જ જોઈએ, જેથી આપણે શરીર પણ એકદમ નિરોગી રહે.
તો અહીંયા 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કારેલા આપણે ચેક કરી લેશું તો સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. અહીંયા 90% જેવા કારેલા કૂક થઈ ગયા છે. 10% જેવા આપણે તેને ગ્રેવી સાથે પકાવવાના છે, એટલે આપણે પાણી હટાવીને કારેલાને એક બાઉલમાં કાઢી લેશું. ત્યાં સુધીમાં એક ગેસ ઉપર પેન રાખીશું, તેની અંદર આપણે અડધો કપ બેસન ઉમેરી દેશું અને 2 ચમચી તેલ ઉમેરીને તેને આપણે સરસ શેકી લેવાનો છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી નવા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણો લોટ પણ સરસ શેકાઈ ગયો છે. 5થી 7 મિનિટ જેવો સમય લાગેલો છે લોટને શેકાતા, પણ આ લોટ અહીંયા સરસ શેકાઈ ગયો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી વરિયાળી ઉમેરી દેવાની છે. લોટ અહીંયા ગરમ જ છે એટલે તલ અને વરિયાળી સરસ શેકાઈ જશે, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને 1 મિનિટ માટે આપણે તેને ચલાવતા રહેવાનું છે. કારેલા માટેનો આપણે જે મસાલો તૈયાર કરી છીએ તેની અંદર આ તલ અને વરિયાળીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. તો અહીંયા સરસ બધી વસ્તુ શેકાઈ ગઈ છે, તો એક પ્લેટમાં કાઢી લેવાની છે અને આની અંદર આપણે બીજા મસાલા કરીશું. આ રીતે ચણાના લોટને આપણે શેકીને ઉમેરીશું, જેથી લોટનો કાચો ટેસ્ટ પણ ન આવે. તો હવે અડધો કપ આપણે અહીંયા સિંગદાણા લીધા છે, જેને આપણે એકદમ ફાઇન પાવડર નથી કરેલો, અધકચરા જ રાખેલા છે, જેથી સિંગદાણાનો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો, સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને 1 ચમચી ખાંડ ઉમેરવાની છે. અડધી ચમચી ક્રશ કરેલું આદું અને 1 ચમચી ક્રશ કરેલું લસણ ઉમેરી દેશું. આદુ લસણને આ રીતે ક્રશ કરીને ઉમેરવાથી મસાલાની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે 1 લીંબુનો રસ ઉમેરી દેશું તો આપણો ચટપટો મસાલો બનીને તૈયાર છે. હવે બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દેવાની છે. તો મસાલો તો મિક્સ થઈ ગયો, પણ આ રીતે છૂટો છૂટો રહે છે, એકદમ બાઇન્ડિંગ નથી આવતું. તો હવે તેની અંદર આપણે તેલનું મોણ ઉમેરી દેવાનું છે, જેથી સરસ એવું બાઇન્ડિંગ આવી જાય. પાણી નથી ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા તેલ જ ઉમેરવાનું છે, પણ તેલ વધુ ન થઈ જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ રીતે હાથેથી સરસ મિક્સ કરી દેવાનું છે. તો આપણો સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર છે. આ ચટપટો મસાલો એટલો ટેસ્ટી બનીને તૈયાર થયો છે કે આમાંથી તમે બીજા શાક પણ તૈયાર કરી શકો છો. તો હવે આપણે કારેલામાં આ બધો મસાલો ભરી દેવાનો છે. તો આ રીતે દબાવતા જઈને બધા કારેલાની અંદર મસાલો ભરી દેશું. આ ચટપટા મસાલા સાથે જો તમે કારેલાનું શાક ખાશો એટલે તમને કારેલું જરા પણ કડવું નહીં લાગે અને એક રોટલીની જગ્યાએ તમે 2 રોટલી વધુ ખાશો અને બાળકો પણ કારેલાનું શાક કડવું નહીં લાગે તે રીતે આસાનીથી આ શાક ખાઈ લેશે.
તો બધા કારેલા આપણા ભરાઈને તૈયાર છે. હળવા હાથે જ મસાલો ભરવાનો છે. જો વધુ પ્રેસ કરીશું કારેલાને તો કારેલા તૂટી જશે, એટલા માટે આપણે હળવા હાથે કારેલામાં મસાલો સ્ટફ કરી દઈશું. જો તમારે ગ્રેવીવાળું શાક ન જોતું હોય તો આ રીતે ભરેલા કારેલાને તમારે ખાલી તેલમાં સાતડી લેવાના, એટલે તમારું કારેલાનું શાક તૈયાર થઈ જશે. પણ આપણે અહીંયા ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ. તો ગેસ ઉપર આપણે પેન રાખી દઈશું અને તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. આ શાકમાં 1 ચમચી જેટલું તેલ થોડું આપણે આગળ પડતું લેવાનું છે, જેથી શાકનો દેખાવ પણ સરસ આવે. તો હવે તેલ આવી ગયું છે તો તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું અને અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. તો અહીંયા રાઈ જીરું સરસ થઈ ગયા છે. તો હવે તેની અંદર હિંગ ઉમેરી દઈશું અને થોડા લસણના ટુકડા ઉમેરી દઈશું અને 1 ચમચી આદુને પણ ક્રશ કરીને ઉમેરી દઈશું. આ શાકની અંદર લસણનો ટેસ્ટ સરસ આવે છે એટલે આપણે અહીંયા થોડું લસણ વધુ ઉમેરેલું છે. એક લીલું મરચું ઉમેરી દઈશું. હવે આ મસાલાને સરસ તેલમાં આપણે ફ્રાય કરી લેવાનો છે. લસણ ગોલ્ડન બ્રાઉન રંગનું ન થઈ જાય ત્યાં સુધી આપણે મસાલો સાતડી લેશું. જો તમે આદુ લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ આદુ લસણ ઉમેરશો એટલે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા લસણ સરસ સતળાઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે 3 નંગ ટમેટાને આ રીતે ઝીણા ટુકડામાં કટ કરીને ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે, જેથી ટમેટા આપણા ઝડપથી સોફ્ટ થઈ જાય. હવે તેને સારી રીતે આપણે તેલમાં સાતડી લેવાના છે. આ શાક બનાવવું એકદમ સિમ્પલ જ છે. આ તમે થોડી થોડી નાની નાની વાતનું ધ્યાન રાખશો એટલે તમારું શાક એકદમ પરફેક્ટ અને કડવું પણ નહીં લાગે તે રીતનું બનીને તૈયાર થશે. આ રીતે ટમેટાનો શાકમાં આપણે વઘાર કરીશું, જેથી ટમેટાની ખટાશ પણ આવશે શાકની અંદર અને આપણે જે ચટપટો મસાલો બનાવેલો હતો તેને લીધે આપણા કારેલાની કડવાશ છે તે બેલેન્સ થઈ જશે અને શાક ખાતી વખતે જરા પણ કડવું નહીં લાગે. તો 2 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ટમેટા પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં મસાલા કરીશું. તો 1 ચમચી આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. ગ્રેવીમાં આપણે વધુ લાલ મરચું નથી ઉમેરવાનું, કારણ કે આપણે જે મસાલો ભરેલો હતો તેમાં પણ આપણે લાલ મરચાંનો યુઝ કરેલો છે, એટલે આપણે અહીંયા થોડું એવું જ લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે બધી વસ્તુને ફરી સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, કારણ કે લાલ મરચું ઉમેરેલું છે તે બળી ન જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. 2 મિનિટ પછી આપણે તેમાં જેટલી શાકની અંદર ગ્રેવી જોતી હોય તેટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે અને એક બોઇલ આવે ત્યાં સુધી આપણે થવા દેશું. તો અહીંયા સરસ એવો બોઇલ આવી ગયો છે. તો હવે તેની અંદર આપણે જે કારેલા ભરીને રાખેલા તે ઉમેરી દેવાના છે. આ કારેલા તમારે તળીને ઉમેરવા હોય તો તમે તળીને પણ કારેલા શાકમાં ઉમેરી શકો છો, પણ તળીને ઉમેરવાથી તેલનું પ્રમાણ વધી જશે એટલે આપણે તેને તળેલા નથી. તો આ રીતે ગ્રેવીમાં બધા કારેલા ગોઠવી દઈ પછી આપણે તેમાં ઢાંકણ લગાવી દેવાનું છે ને 5 થી 7 મિનિટ માટે થવા દેવાના છે. જે 10% કૂક થવાના બાકી હતા કારેલા તે અહીંયા સરસ એવા કૂક થઈ જશે, એટલે હવે ઢાંકણ લગાવીને આપણે 10 મિનિટ માટે તેને થવા દેશું.
શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય તેટલું જ પાણી ઉમેરવાનું છે, વધુ પાણી નથી ઉમેરી દેવાનું, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે 1 કપ પાણી ઉમેરેલું હતું. તો ઢાંકણ લગાવીને હવે કારેલાને આપણે થવા દેશું. તો મળીએ 10 મિનિટ પછી. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો અહીંયા કારેલા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. પણ અહીંયા કારેલા મિક્સ કરીએ છીએ ત્યારે તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી છે તે થોડી પાતળી લાગે છે. તો તેને ઘટ કરવા માટે આપણે જે મસાલો તૈયાર કરેલો હતો કારેલા ભરવા માટે તે આપણે 3થી 4 ચમચી જેટલો બચી ગયેલો હતો. હવે તે મસાલો આપણે ઉમેરી દેવાનું છે. આ મસાલો ઉમેરવાથી શાક આપણું એકદમ ઘટ બનીને તૈયાર થઈ જશે. મસાલો ઉમેરી દઈ પછી ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે મસાલા સાથે કારેલાને થવા દેવાના છે. તો આ રીતે આપણે 2 મિનિટ માટે થવા દીધેલા હતા. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ટેસ્ટી આપણું શાક તૈયાર છે. તો શાક આપણું તૈયાર છે. તો ઉપર આપણે લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું. આ રીતથી તમે કારેલાનું શાક બનાવશો એટલે તમારું શાક ક્યારેય કડવું નહીં લાગે. જેને કારેલા પસંદ નથી તેને પણ ખૂબ પસંદ આવવા લાગશે. આ કારેલાના શાકને આપણે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. આ કારેલાના શાકને તમે ગરમા ગરમ રોટલી કે રોટલા અથવા ભાખરી પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. કારેલાના શાક સાથે ગરમા ગરમ રોટલી સર્વ કરશો એટલે તમારે બીજું કંઈ જ સર્વ કરવાની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ટેસ્ટી એવું શાક તૈયાર છે. તો મહેમાનો આવવાના હોય ત્યારે પણ તમે આ કારેલાનું શાક જરૂરથી ટ્રાય કરજો, મહેમાનોને પણ ખૂબ પસંદ આવશે. અને મારી આ રીતથી તમે કારેલાનું શાક જરૂરથી બનાવજો, જરા પણ કડવું નહીં લાગે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.